ફુલકા રોટલી આ રીતના રહેતી જ નથી.
હા
ફુલકા રોટલી હાવ પોચી. રોટલો કહેતો તો આમ રાખી દે રોટલી.
હા, નહીં તો તું શું કરવા આવી સિરિયલ જો, પછી તું હવામાં જ ઉડી આવી રીતે. મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજે અમારે જમવાનું જો કહેતા હતા ને કેદીનો રોટલો ખાવો રોટલો ખાવો, આજે ભીંડાનું શાક અને રોટલો બનાવી નાખ્યો છે, તમે જોઈ લ્યો. આવા રોટલા આવડે છે મારી મમ્મીને.
હાલા
જોવામાં કંઈક શું કહેવાય, કંઈક ખરાબ વસ્તુ હોય, કાંઈ આમ હારા ના બન્યા હોય તો કોમેન્ટમાં જરૂર કહી દેજો તમે, બરાબર? બાકી જેવું છે એવું ભાઈ ખાઈ લેવાનું છે, સ્વીકારી લેવાનું છે.
રોટલા તારી હવારે બનાવ્યા, તને ક્યાં ભાવે છે ગરમ?
સવારના બનાવ્યા હતા. હા, એ વાત સાચી. લે સવારના.
તે શું કીધું તું કે મમ્મી રોટલા બનાવીને રાખી દેજે.
હા,
મારે કંઈક રોટલો કરવો હોય તો ભાઈ તારો હાહો હોય ને ભાઈ શાક રોટલો ભાવતો જ નથી, શું કરું?
તો આ ખાવું ને મિત્રો, મેં તમને કીધું હતું કે હું ભીંડાનું શાક ભેગું છે ને જો આમ રોટલા ખાય, બરાબર? તો આ રહ્યો જોઈ લ્યો, ભીંડાનું શાક છે ને એટલે રોટલા ખાય.
માખી તો જો બધું
માખી તો આવે ને, મેં માણા ખાવા આવે તો માખી ના આવે?
હાઈતમ આવીને એટલે માખ્યું ખાય.
હા, હાઈતમ આવે એટલે માખીયું આવે ને. બીજી વસ્તુ એ કે માખીયું સજીવ છે, એ ના આવે કયોજી.
ચૂરમું છે ને, ચૂરમું છે ને એટલે
ચૂરમું, હા, એ આજ તો મેં ચૂરમું બનાવ્યું. અમે ઓલા હે ને ખબર રોટલાના ચૂરમાં ઓલા આપણે ખાતા હોય તો મિત્રો તમે જોયું હોય તો હોટલમાં હે ને સ્પેશિયલ 200 થી 250 રૂપિયાના ચૂરમું મળે.
એમ જ હોય, એમાં ઘી વધારે હોય. આપણે મારા દીકરાને ઘી ન ભાવે એટલે ઘી ઓછું નાખે.
હા, એ રોટલાના કાજુ બદામ વાળા ચૂરમાં હોય, તમને ખબર હોય તો.
આમાંય ન ખાય, ખસખસ ન ખાય, કાજુ બદામ ન ખાય. આપણી કેપેસિટી પ્રમાણે બધું. હું તો ઘી ઓછું નાખું, તને ઓછું ભાવે તે.
એટલે મિત્રો આ હે ને એ દેશી ખાણું છે એના જેવું. એને તમને ખબર હોય ને કે ભાઈ આમ બાયું હોય ને બધી છોકરીઓ બાયું એ બધી છે ને આમ સિરિયલ બહુ જોતી હોય, બરાબર? આખો દી સિરિયલ જોતા રાખતા હોય, બરાબર? તો સિરિયલ જોતી હોય ને તો હવે ભાઈ એમાં ઘણી વસ્તુ એવી આવતી હોય ને કે હાવામાં આપણે કંઈ ખબર જ ના પડે. તમે જોયું હોય તો funny funny છે ને આમ comedy comedy એવી રીલ્સ જોઈ હોય ને મીમ્સ જોઈ હોય ને કે ભાઈ હાવ હવામાં ઉડાડી નાખે. મેં તે જોયું હોય તો ખબર ને કોકને આમ ઠોકર મારે મમ્મી કોક માણાને, ખબર ને સિરિયલોમાં જો આમ કોક મરવા જતી હોય ને ઓલી બાઈ, બરાબર?
હમ શેની
તો આમ કોક ફોર વ્હીલ લઈને મિત્રો આમ ફોર વ્હીલ લઈને જીરીક ઠોકર મારે ને તો આમ ક્યાંનો ક્યાં ઉડાડી નાખે. એટલે એમાં મને થાય ને થોડોક આઈડિયો આવ્યો, મેં હું તને દેખાડું જો. એમાંથી મારા મમ્મીને હું એક ચેલેન્જ આપું છું કે એમાં હે ને એક બાઈ હે ને આમ કરીને ઓલી દુનિયાની મોટે મોટી ઓલી ફૂલકા રોટલી બનાવી છે, બરાબર? ટીવીમાં રૂબરૂ હમણાં તમને દેખાડું. તમે એવડી ફૂલકા રોટલી તું બનાવી એક મમ્મી? જો જો વડા જો
બધું સાઈડ થતી હશે.
જો જો બે ઠેકાણા ભટકાણી, પેલી ઠેકાણા અહીં ભટકાણી, બીજી ઠેકાણા માં ભટકાણી, ત્રીજી ફેરી હે ને ના એક બાઈ હતી આમ હાલી જતી હતી, બરાબર?
હું રોટલી તો
પેલી ફેરી આમ સામે ભટકાણી, બીજી ફેરી અહીંયા ભટકાણી, બરાબર?
એ ખોટું હોય,
ત્રીજી ફેરી શું થયું ખબર? ઓલી આપણે બેગ આવે ને એમાં પ્લાસ્ટિકની ઓલી બેગ હોય ને જે આપણે કપડાં ભરવાની, બેગમાં હમાઈને હુઈ ગઈ બોલ.
એ ખોટું હોય.
એટલે બીજી વસ્તુ મિત્રો દેખાડો, હાવ હે ને હાવ હવામાં જ ઉડાડે હે એમની. તો તું શું કરવા આવી સિરિયલ જો, પછી તું હવામાં જ ઉડી આવી રીતના.
આ ક્યાંય એવું હોય કે કઈ રોટલી મેં કઈ આપને ના ખબર પડતી હોય કે એવડી મોટી રોટલી ક્યાંય હોય કોઈ દી.
ખોટું ખોટું માધ્યમ પકડી રાખ્યું છે આમ.
એટલે મિત્રો, આમાં કહેવાનું એ વસ્તુ થાય કે ભાઈ જીરીક વસ્તુ માણા બનાવે ને, આ એક તો બાઈવુડ બધી છે ને સિરિયલો જોયા રાખતી હોય, બરાબર? તો સિરિયલમાં જોઈને એવડી એવડી રોટલી બનાવે ને તું ક્યાંક નક્કી ના કરી લેતી.
રોટલી ફુલકા રોટલી આ રીતના આમ રહે જ નહીં. પેલો પ્રશ્ન એ
પતા આમ એવડી રીતના રે પતા આવી ગયું તે જોયું ને તાર સામે જ છે ને મિત્રો, મેં તમને પણ દેખાડ્યું ને.
એને બનાવટ હોય કે ગમે એ હોય, બનાવટ હોય, ફુલકા રોટલી આ રીતના રહેતી જ નથી.
હે
ફુલકા રોટલી હાવ પોચી હોય. રોટલો કહેતો તો આમ રાખી દે, રોટલી બનાવટ નહોતું લાગતું એમાં.
હા ઓય ના ના, બનાવટ નહોતું મિત્રો. એ કાલે હું વિડીયો કેનો દેખાડતો, મિસ્ટર ઇન્ડિયન એકરનો વિડીયો દેખાડતો હતો, બરોબર? એટલે એમાં એના થાર છે ને ઉડાડી છે આખી હવામાં, તેને એ બનાવટ લાગતું હતું. બનાવટ નથી, રિયલમાં થાર ઉડાડી છે, રિયલમાં થાર ઉડાડેલી.
એમાં શું ઉડાડ્યું હતું એને?
એ કોઈ દી બનાવટ વિડીયો જ નથી બનાવતા. જે રોટલો, ભીંડાનું શાક તો ખાવા હોય તો આવી જાજો, બરાબર ને?
બાજરાનો રોટલો, ભીંડાનું શાક, ભૂંગળા ને સંભાર, દેશી ખાણું.
એટલે તમને બીજી વસ્તુ એ કહેવા માગું કે ફેસબુકમાં તમે પણ છે ને મને ફોલો ના કર્યો હોય તો ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. ઓનલી ખાલી છે ને એક જ મહિનામાં 1000 ફોલોવર આપણે કમ્પ્લીટ થઈ ગયા છે આજે જ, બરાબર? તો મિત્રો જરૂરથી સપોર્ટ કરજો, બરાબર?
માખી જોતી લઈ જાય માખી.
મમ્મી, ફેસબુકમાં એક જ મહિનામાં 1000 ફોલોવર થઈ ગયા.
એ મને બહુ ખબર નથી પડતી.
1000 જણાએ સબસ્ક્રાઈબ કેમ થયું એમ ફેસબુકમાં 1000 જણાએ જોઈ લીધું.
સારું સારું, એ સારું કહેવાય ને.
તો મિત્રો આવો નવો સપોર્ટ એને તમારો બનાવવા રાખજો, બરાબર? હું ઘણી બધી ટ્રાય કરીશ આગળ જતા, કારણ કે અત્યારે તો છે ને મારી પાસે ટાઈમ નથી, એટલે થોડુંક તમને બકવાસ વસ્તુ લાગતું હોય છે, બરાબર? પણ હું તમારા માટે ઘણું ઘણું ટ્રાય કરું છું, પણ યાર મજબૂરી છે એટલા માટે આ બધું કરવું પડે, એના જેવું છે. તો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.